એક વીરની કહાની, લેફ્ટનન્ટ સિદ્ધાર્થ યાદવ, શહાદતની સચ્ચાઈ. 2 એપ્રિલ 2025, એક સામાન્ય દિવસ, પણ ભારતીય વાયુસેનામાં આ તારીખ કોઈ દિવસ ન ભૂલાશે. ગુજરાતના જામનગરમાંથી એક દુઃખદ સમાચાર આવે છે. એક વીર જવાન ફ્લાઇટ લેફ્ટનન્ટ સિદ્ધાર્થ યાદવ પોતાનું કર્તવ્ય નિભાવીને શહીદ થઈ ગયો હતો. સિદ્ધાર્થ યાદવ ભારતીય વાયુસેનાનો એક બહાદુર પાયલટ હતો અને તે દિવસ એક ફાઇટર પ્લેન ઉડાવી રહ્યો હતો અને ઉડાવી રહ્યો હતો જેગ્યુઆર ફાઇટર પ્લેન, એક એવો ખતરનાક પ્લેન જે દુશ્મનોના દિલમાં ભય ઊભો કરી નાખે છે. જેમ જેમ ફાઇટર પ્લેન ઉડાન ભરે છે, થોડીક જ વારમાં તે ફાઇટર પ્લેનની અંદર તકનીકી ખામી આવી જાય છે. ત્યારે આ સમય એવો હોય છે, પાયલટ પાસે નિર્ણય લેવાના માત્ર અમુક સેકન્ડ હોય છે કે પોતાની જાન બચાવવી કે અન્ય લોકોની. સિદ્ધાર્થ એક સાચા ફૌજીની જેમ એક સાચો નિર્ણય લીધો. તે વિમાનને ગામથી દૂર લઈ જવાના પ્રયાસ કર્યા, તેથી કોઈ બેકસૂર વ્યક્તિનું જીવ ન ચાલ્યો જાય. અને તેમના સાથે એક સહ પાયલટ હોય છે, તે સમય રહેતા પહેલાં પેરાશૂટથી ત્યાં જંપ મારી જાય છે, પણ સિદ્ધાર્થ પાછા ન આવ્યા. હરિયાણા રેવાડી જિલ્લાનું સિદ્ધાર્થ યાદવ એક સૈન્ય પરિવારમાંથી આવેલો હતો અને સિદ્ધાર્થ યાદવના પિતા અને તેમના દાદા પહેલાંથી જ ભારતીય વાયુસેનામાં નોકરી કરી હતી અને સેવા આપી હતી, પણ સિદ્ધાર્થ તે પરંપરાને અમર બનાવી નાખે છે. એક અઠવાડિયા પહેલાં સિદ્ધાર્થની સગાઈ થઈ હતી અને નવેમ્બરમાં તેના લગ્ન પણ થવાના હતા. અને તેની મંગેતર છેલ્લી અંતિમ વિદાયમાં તેવું કહી રહી હતી કે બેબી, તમે વાદો કર્યો હતો મને લેવા આવશો, પણ તમે ન આવ્યા. અને આ સાંભળીને તમામ લોકોના આંખમાં આંસુ હતા અને ગર્વથી ઊંચી છાતી. દેશને એક બહાદુર છોકરાને ખોવી નાખ્યું, પણ દેશ તેનું ત્યાગ, તેનું નામ અને તેની બહાદુરીને હંમેશા યાદ રાખશે. વીર કોઈ દિવસ મરતા નથી, તે તો અમર થઈ જાય છે. સલામ છે આ મિટ્ટીની, જે મિટ્ટી ઉપર આવા વીર યોદ્ધાઓ જન્મ લીધા. અને તમે બધા કોમેન્ટમાં જય હિન્દ અવશ્ય લખજો. કોમેન્ટ કરીને સિદ્ધાર્થને શ્રદ્ધાંજલિ અવશ્ય આપજો.